તો મિત્રો, આવો અહીં ગેટનો એન્ટ્રન્સ છે, જોઈ શકો છો તમે, મસ્ત રંગોળી બનાવવામાં આવેલી. વાહ! તો વ્યવસ્થા જુઓ તમે, અહીંયા એક સાથે કેટલા માણસો પાણી પી. આ સેલ માટે? ઓકે, શું પ્રાઇસીસ છે? તો ભાઈ, કેમ છો? મજામાં ને? હું છું સાગરને આપણે આવી ગયા છીએ આજે, એમ કહેવાય કે મોરારી બાપુની જે કથા ચાલુ થવાની છે રાજકોટમાં, જે સદભાવના વૃદ્ધાશ્રમ નિમિત્તે જે આખું રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. તો સવારમાં હું ત્યાં આવી ગયો છું ને જુઓ, અત્યારે કંઈક આવો હાલ છે. અત્યારે જસ્ટ સાફ સફાઈને બધું ચાલુ છે. અત્યારે અહીંયા એમ કહેવાય કે મોટી સંખ્યામાં માણસો આવવાના છે અને અત્યારે જો એમ કહેવાય કે બ્લડ જે ડોનેશન કરવું હોય અથવા અહીંયા રહેવા માટેની જે વ્યવસ્થા હોય, તો અત્યારે જો તમે માણસો આવી ગયા છે અત્યારમાં સવારમાં. એમ કહેવાય કે હજી કથા કાલથી ચાલુ થવાની છે. ભાવી માણસો છે અત્યારે આવી ગયા છે. અને જો અહીંયા ચા પાણી પણ એમ કહેવાય કે મફતમાં, એટલે ચા પાણી પણ સેવામાં આપી રહ્યા છે અત્યારે. અને જો રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે, નિવાસસ્થાન વ્યવસ્થા કાર્યાલય. તો એમ કહેવાય કે બહુ સારું આયોજન છે અને આપણે ટ્રાય કરશી કે જો અંદર જવા દેવી, જો અંદર જવા દેશે તો આપણે જાસી, આપણે ટ્રાય કરશી કે જેટલું અંદર જવાય તો, કેમ કે અત્યારે સાફ સફાઈ ચાલુ. તો મિત્રો, આવો અહીં ગેટનો એન્ટ્રન્સ છે, તમને બતાવી દઉં. આવી રીતના જે રામકથાનું આયોજન છે, આવો એન્ટ્રન્સ છે અને અત્યારે સવારમાં સાફ સફાઈને બધું ચાલુ છે. તો મોટા પંડાલ છે બહુ અને જમવાની પણ વ્યવસ્થા છે અહીંયા બપોરે. તો પછી એ રીતે આખું આયોજન કરવામાં આવેલું છે. અને જો આ આખું તમે આખો એન્ટ્રી ગેટ છે, એન્ટ્રન્સ છે. તો એન્ટર થતાં જ તરત આવે છે હનુમાનજીની મૂર્તિ, તમે જોઈ શકો છો. અને આગળ તમને જણાવું કે બેઠક વ્યવસ્થા કેવી છે એ પણ તમને જણાવી દઈશ. અને જો અહીંયા મસ્તીની રંગોળી કરવામાં આવેલી છે હનુમાન દાદાની, જોઈ શકો છો તમે, મસ્ત રંગોળી બનાવવામાં આવેલી છે. અને બાકી જો વાત કરીએ, અત્યારે તો હજી જસ્ટ મોર્નિંગ છે, સવાર છે, એટલે હજી કોઈ આવેલું નથી. પણ એમ કહેવાય કે સ્ક્રીનિંગની સુવિધા પણ સારી છે અને બાકી સ્પીકર પણ એટલા મૂકેલા છે જેથી ઠેઠ સુધી સંભળાશે, અથવા તમે અહીંયા પણ ઊભા હશો તો પણ તમને સંભળાશે. અને વાત કરીએ તો ઓલમોસ્ટ એમ કહેવાય કે હજારો માણસોની સંખ્યામાં માણસો આવવાના છે, તો એના માટેની આખી સુવિધા ઊભી કરવામાં આવી છે. તો જોઈ શકો છો તમે, છેઠ સામે સુધીની સુવિધા છે આખી. તો આવડો મોટો પંડાલ તૈયાર કરવામાં આવેલો છે.
તો મિત્રો, આવડું મોટું વૃદ્ધાશ્રમ જ્યારે તૈયાર થઈ રહ્યું છે તો તમે જણાવશો કે એ એક સમાજ માટે સારું કહેવાય કે ખરાબ કહેવાય? જે નિરાધાર છે એની કોઈ વસ્તુ નથી કે જેની પાસે નિસંતાન છે જે લોકો, તો એનું કોઈ કે એના માટે તો બેસ્ટ છે, પણ જે લોકો સંતાન છે એને નથી રાખતા તો એના માટે જરાક કોમેન્ટ કરી દેજો કે સારું કહેવાય કે ખરાબ કહેવાય. અને બાકી બસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને રાજકોટની અવનવી જે કાંઈ જાણકારી હશે એ હું લઈને તમારી સમક્ષ આવી જઈશ. અને બાકી વાત કરીએ તો સિટિંગ વ્યવસ્થા, તો ચેર પણ છે અહીંયા, ખુરશીઓ પણ રાખેલી છે ઘણી બધી, એમ કહેવાય કે સામે સુધી ઓલમોસ્ટ હજારોની સંખ્યામાં ખુરશીઓ પણ રાખેલી છે. બાકી વાત કરીએ તો સૌથી સારામાં સારું આયોજન છે અત્યારે અહીંયા સદભાવના દ્વારા જે કરવામાં આવે છે. તો આગળ તો બધું જણાવીશ કે પછી ક્યારે શરૂ થશે અને શું છે, કઈ રીતે પ્રોસેસ છે. તો 24 તારીખથી શરૂ થશે રામકથા. ઓલમોસ્ટ એમ કહેવાય કે મોરારી બાપુ જ કથા કરવાના છે અહીંયા. તો આવી જાજો બસ જલ્દીથી. અને પ્રસાદની વ્યવસ્થા પણ છે. જો પ્રસાદ માટે તમે અહીંયા બાજુમાં છે, આખા ડોમ બનેલા છે, ત્યાં તમે પ્રસાદ લઈ શકો છો. જો ઝૂમ કરીને હું તમને બતાવી દઉં તો તમે અહીંયા પ્રસાદ લઈ શકો છો. અહીંયા કથાની વ્યવસ્થા છે ને ત્યાં પ્રસાદ લેતા લેતા પણ સ્ક્રીનિંગ રાખેલું છે, તો તમે પ્રસાદ લેતા લેતા પણ ત્યાં જોઈ શકો છો. તો આવી કંઈક મસ્ત વ્યવસ્થા કરેલી છે આખા રેસકોર્સમાં. અને બાકી વાત કરીએ તો માર્કેટિંગ માટે પણ અહીંયા જો અહીંયા બુક કાકા I think વેચે છે. કેમ છે કાકા? Good morning.
Good morning, જય સિયારામ.
જય સિયારામ. આ સેલ માટે?
હા.
ઓકે, શું પ્રાઇસીસ છે?
450.
450. તો મિત્રો, ભગવદ્ ગીતા 450માં મળી જશે અહીંયા તમને.
ગીતા પ્રેસ ગોરખપુરનો સ્ટોલ છે.
તો અહીંયા ગીતા પ્રેસ ગોરખપુરનો પણ સ્ટોલ રાખવામાં આવેલો છે. અને બાકી તમને જણાવીશ કે આગળ શું શું છે વધુ આગળ, કેમ કે હજી આ જે કાલથી શરૂ થશે તો હજી થોડુંક બધા એમ કે ગોઠવવા માટે આવી ગયા છે અત્યારે. તો ભાઈ, જેમ જેમ સમય થતો જાય છે એમ સેવા કરવાવાળા માણસો આવતા જાય છે અને સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ થઈ જાય છે અત્યારે. એમ કહેવાય કે ગાદલા ને બધું બેઠક વ્યવસ્થા કમ્પ્લીટ થઈ ગઈ છે ને તમે જોવો અત્યારે બહુ જ માણસો આવી રહ્યું છે. મોરારી બાપુની કથા છે તો ગામે ગામેથી. તો એમ કહેવાય કે બહુ સરસ આયોજન છે અને આ બસ આયોજન સંપૂર્ણ સારી રીતે પૂરું થાય એવી. તો ભાઈ, આ છે આમનું રસોડું, એમ કહેવાય કે આ મહિલાઓ માટે છે અને અહીંયા જે છે જેન્ટ્સ માટે છે. અને છાશ પાણી માટે પણ જો અહીંયા આ રીતે આખું કરવામાં આવેલું છે. છાશ કેન્દ્ર માટે પણ આખું ઊભું કરવામાં આવેલું છે અને પાણી તમે જોઈ શકો છો, આ રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. તો અત્યારથી માણસો એમ કહેવાય કે આવી ગયા છે, મોરારી બાપુની કથા છે એટલે. અને અહીંયા સ્ક્રીનિંગ પણ છે, તો તમે જોઈ શકો છો બેઠા બેઠા ભોજન એમ કહેવાય કે લેતા લેતા તમે અહીંયા કથાનો આનંદ માણી શકો છો. અને બાકી વાત કરીએ તો અત્યારે તો ખબર છે એટલી ત્યાં સુધી બપોરે ભોજન પ્રસાદ છે, રાતનું ખબર નથી, જે રાતનું હશે તો હું તમને જણાવીશ આગળ. અને વાત કરીએ જો અહીંયા છે કાઉન્ટર 1, કાઉન્ટર 2, આટલા કાઉન્ટર કરવામાં આવેલા છે. તો એમ કહેવાય કે અગવડતા પડવાનું કોઈ છે નહીં કે અગવડતા પડશે કાંઈ, કેમ કે અહીંયા જો સ્ક્રીનિંગ પણ આપેલી છે, તમે અહીંયા ભોજન કરતાં કરતાં પણ તમે જોઈ શકો છો. અને પાછળ છે કિચન આપેલું છે, આપણે અહીંયા કિચનની પણ મુલાકાત લેશી. અને અહીંયા જો પ્રસાદ ઘર મહિલા અને આગળ સોરી આગળ પુરુષોનું છે અને અહીંયા મહિલાનું છે. અને વાત કરીએ તો હવે હું તમને આગળ બતાવી દઉં, જો આવડું મોટું છે પ્રસાદ ઘર, તો એમ કહેવાય કે હજારોની સંખ્યામાં અહીંયા પ્રસાદ લેવા માણસો આવી શકશે. તો વાત કરીએ હવે કિચનની, તો કિચનમાં આપણે જાશી. ભાઈ જો આ બધો સામાન અત્યારે આવી ગયો છે, તપેલા ને બધું, અને ઓલમોસ્ટ એમ કહેવાય કે જો અહીંયા વાસણ પણ આવી ગયા છે, આ બધી ચોકીઓ બધી પડી છે. અને જો મોટા તગારાને વિશાળકાય, તો આખું જો આખું કિચન અહીંયા છે. અને રેસિડેન્ટ જે સેવાકીય મિત્રો છે એ પણ અહીંયા આવી ગયા છે. તો આ આખું કિચન તમે જોઈ શકો છો, આવડા મોટા તપેલામાં જે અત્યારે બધાની રસોઈ અથવા ચા પાણી જે કાંઈ બને છે. મિત્રો આ છે આખું કિચન, તમે જોઈ શકો છો. હજી કાલથી શરૂ થવાનું છે, પણ આજથી કિચનને એવું બધું ચાલુ કરી દીધું સેવાકીય કાર્યો. અને જો અહીંયા સેવાકીય માણસો પણ અહીંયા છે. અને બાકી વાત કરીએ તો અત્યારે નાસ્તો બનાવતા હશે કે શું બનાવતા હશે આગળ આપણે તપાસ કરીએ, કેમ કે એન્ટ્રી મનાઈ છે થોડીક અહીંયા. તો પછી આગળ વાત કરીએ તો જો અત્યારે અહીંયા તપેલાને બધું ઓલમોસ્ટ એમ કહેવાય કે આવડા મોટા મોટા તપેલા આવી ગયા છે. અને બાકી વાત કરીએ અહીંયા જમવાની તો પ્રસાદમાં ઓલમોસ્ટ સારી જ વસ્તુ હશે, કેમ કે બહુ જ સરસ આયોજન છે. તો જોઈ હવે આગળ તમને જણાવીશ. જો બપોરે અવાશે તો બપોરે અથવા સાંજે અવાશે તો વધુ અપડેટ માટે બસ સબસ્ક્રાઈબ કરી લ્યો અને ફોલો કરી લ્યો, લાઈક કરવાનું ના ભૂલતા મિત્રો.
ના.
મિત્રો, અહીંયા લાકડાની વાત કરીએ તો જો અત્યારે આ ચૂલા જેવો કંઈક અલગ રીતે બનાવવામાં આવે છે. નીચે ખાડો કરીને આખા બનાવવામાં આવેલા છે ચૂલા. જોઈ શકો છો તમે, નીચે આખો ખાડો કર્યો છે અને અહીંયા ચૂલો આખો બનાવેલો, ભઠ્ઠી બનાવેલી છે અને ઉપર જે છે એ આ માટે જેથી કરીને શું બધું સ્મોક જે છે અને જે બધી વરાળ છે બધી અંદર ને અંદર રહી જાય. તો તમે જોઈ શકો છો અત્યારે દાળ ભાત ને બધું બની રહ્યું છે અત્યારે સવાર સવારમાં. તો બપોરનું આયોજન ચાલુ છે અત્યારે અહીંયા. એમાંથી જ પાડી નાખે એમ. વાહ, જો મિત્રો અહીંયા સ્પેશિયલ આખી લાઈન નાખેલી છે સામે સુધી, જે પાણી પીવાનું પાણીના ટાંકા માટેની. તો વ્યવસ્થા જુઓ તમે અહીંયા એક સાથે કેટલા માણસો પાણી પી શકે એની. તો ભાઈ ખૂબ જ સરસ, ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે મિત્રો અહીંયા. તો ભાઈ જોયું તમે રસોડું કેવું મસ્ત અત્યારે તૈયારી ચાલુ થઈ ગઈ છે આજે. કેમ કે આજ સવારે પોથીનો કાર્યક્રમ જે છે એ 10:30 વાગ્યાની આજુબાજુ છે. આપણે એટેન્ડ નહીં કરી શકીએ, પણ હું તમને જણાવીશ કે શું શું પ્રોગ્રામ કઈ રીતે છે આગળ વિડીયોમાં, બીજા વિડીયોમાં, જેથી કરીને બસ સબસ્ક્રાઈબ કરી લ્યો. અને આવી રીતના જ રસોડું તમે જોઈ લીધું કેવડું મોટું છે અને સેવાભાવી કાર્યકરો એમ કહેવાય કે ખોડિયાર મંડળ દ્વારા આવી રહ્યા છે અત્યારે. રાજકોટની એકમાત્ર એવી સંસ્થા કે જે સેવા કરે છે ખોડિયાર મિત્ર મંડળ દ્વારા. અહીંયા પરિક્રમા પણ ખોડિયાર મિત્ર મંડળ દ્વારા ઘણું બધું આયોજન કરવામાં આવેલું હતું અને અહીંયા પણ છે. અને એમ કહેવાય કે ચા પાણી માટે પણ પાંચાભાઈ ભરવાડ કરીને કોઈ છે, ઓલમોસ્ટ એમની જ હોય છે મોરારી બાપુની કથા હોય ત્યારે સેવા માટે ચા પાણી, અને આખું કુટુંબ એમ કહેવાય કે સેવા કરવા આવે છે. તો ધન્યવાદ એવા લોકોને જે સૌરાષ્ટ્રમાં હકીકતે એમ કહેવાય કે આપણને એમ થઈ જાય કે ના ના સેવાભાવી માણસો ઘણા છે અહીંયા પડ્યા છે. અને વાત કરીએ તો સવારના જ કિચન તમે જોઈ લીધું કેટલા માણસો સેવા કરવા આવી ગયા છે. અને જો હજી ઓલમોસ્ટ હું તમને આગળ દેખાડું તો ઘણા બધા માણસો સેવા માટે આવી ગયા છે અત્યારે. અને પંડાલ બહુ મોટા છે તો વ્યવસ્થા એકદમ સારી છે. તો આવી જાઓ પ્રસાદ લેવા અને બસ મોરારી બાપુની કથા સાંભળો, આવી જાઓ ને બસ જલસા કરો. બીજું તો શું કહેવું. વધારે વિગત માટે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે તો જ તમને વધારે વિગત મળી જશે. અને ધન્યવાદ મિત્રો.
અને જો વાત કરીએ તો બહુ જ સારી રીતે અહીંયા હેન્ડલિંગ કરવામાં આવ્યું છે અત્યારે તો. આગળ તમે જોઈ શકો ગીતા પ્રેસના પણ છે અત્યારે અહીંયા સંગીતમાં પણ ગીતા પ્રેસના જે સ્ટોલ છે આપવામાં આવેલા છે. અને બાકી જો વાત કરીએ બસ જો આવી રીતના છે સદભાવના. તમે આવવાના છો કે નહીં કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને કાલથી શરૂ થાય છે, સેવા કરવા આવવું હોય તો તમે આવી શકો છો અત્યારે. તો બધાને ધન્યવાદ. ને વ્લોગ કેવો લાગ્યો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું પણ ના ભૂલતા.